આ એ મારા બેટા રાતના વારા આલે છે પોણ ના, શું કરવાનું શું કરવાનું આ કલ્યાણજી નું એ સમજતા નહીં.
ઓહો, ત્યાં ત્યાં રંગુજી રાતના
એટલે આ રૂપાઈ પોણી વાળા હતા તો એટલે રાતનો વારો આલ્યો તો પોણી નો.
તો રાતનો કાપશે તો આટલા પરસેવા પરસેવો ગડબડાટ થઈ ગયા તો હા
હા ભૂડું પણ તાપ ચેવો પડે છે.
તાપ નહીં લાગ્યો? તમે બીવો છો લાગે ચારા વાળા હતા કોણ
એટલે કે બીવાતા નહીં ભૂડું, તમે શું મારા
ના ના એવું લાગે આપણા પરસેવો તમે જો કને ઓહો હો હા શું કને
પણ તમને ખબર છે હું કુદાડા રાતનો પોણતમાં નહીં જાતો.
તો પણ હવે તો શું કરશો અત્યારે?
હવે કલ્યાણજી વારો આલ્યો બોર એનો છે, હવે આપડે મોનવું તો પડે ને, હમણાં પોણી ના હાલે બીજો વારો લઈ જાય ને બસ.
એવું છે એમ?
હોય.
હાર તો તો બીવાતા નહીં, સુખ શાંતિ ચારા વાળજો.
ના ના આ બંકો બીવે,
હા હા હું જોઉં છું બંકો બીવાતા નહીં, પણ આ તો બીવાતા નહીં, એમાં પરસેવો પરસેવો થઈ જાય ને તેમાં.
આ રંગુજી પા રંગીલા રાજા પા ના બીવે કુદાડો.
હારું હોડો તાર તો તાર ચારા વાળતા હો.
એ હા રોડો એ હા. એક તો કલ્યાણજી રાતનું પોણી વાળવાનું કીધું છે, વારો આલ્યો છે અને એમાં રૂપઈ વસમાં તજા મારું બેટું મને તો બીક લાગે છે રાતનું પોણી વાળા કુદે ગયો જ નહીં હું કુદાડો. હવે હનુમાન દાદા યાદ રાખજો, હું તો બીક લાગે. રંગુજી હલો આયા તો શું હું ભણું છું?
એટલે રંગુજી જમવા મળશે તો ભરાત આયા તમે ઓમ હા ભરાત આયા છો. ના તમે તો ઊંઘ બગાડી મારી શું?
રૂપઈ
આ પેલા હા કો શું હતું કહો?
મારા બા ની શોગન, મારા બા ની શોગન,
પણ શું હતું? તો શું હતું?
હું શું છું મારા બા ની શોગન.
એટલે પણ વાત તો કર, શું હતી રંગુજી?
પછી આપડા ચાર ચોખા નહીં એ મોટો લેબડો નહીં ઉભો, એટલે અહીંયા હું શું ભાળું છું?
હા હોવે. એટલે પણ વાત તો કર, પણ શું છે? તું શું પાડે છે એમ કહું છું.
હું તો પાવડો સંપલ બપલ નાખી એવો નેસ મારો જીવ બચાવી નેસ તોડ્યો છું ભૂડું.
એટલે પણ હા શું ક્યાં કે રંગુ તું?
એટલે શું જોઉં છું? તમે કહેતા હતા બીવરાવાનું, આ તો ચેવું હતું બીવરાણું હું જોઈને છો મારી હગી ઓશે નહીં જોયે છો.
એટલે હા શું કહો કે રંગુજી તમે મને બીક લાગે છે, શું વાત કરો છો?
મારે તો બીક લાગે વાત, મને તો ઊંઘ નહીં આવે હવે.
ના ના એટલે હા શું કહો કે હું તો નેટ એકલો બારે તો ઊંઘું છું અત્યારે તો.
બહાર ના ઊંઘતા ને તમારા જોડે આવશે.
ના ના હા શું કહો કે યાર.
હું તો હવે જઉં ઘરે. જેવું ધોળું ધોળું આમ જેવું હતું એમ દો ચેવા હતા એના
એટલે હા શું કહો? એટલે મને પરસેવો છૂટી જાય રંગુજી, તમે શું બીવરાવો છો આવા?
માતાના બહાર ના ઊંઘતા ના કે ખાઈ જાય તમને.
ના ના એટલે હા શું કહો કે હવે તો હું એ અડું પૈસા કરે
શું હતું હું તો હું તો ઘરે જઉં રહ્યો હવે. તમે ઘરે જતા રહેજો ને કેવું હતું.
હારું અડો મને બીવરાય રંગુ એ કે મારે નીકળવું પડશે, તારે કોઈ લઈ જાવ, હું તો કોઈ હુઈ રહી જાઉં.
આલે અડધી રાતનો કોનો ફોન આવ્યો? હેલો.
બબાઈ,
હાવ.
મને લેવા આવો ને આપણી વાટે.
ચમ?
એટલે ભજન ગયા તમે કોઈ સાધન મિલતો તો નહીં, સાધન વાળો મને લેવા આવ્યો નહીં મારો બટો.
હમ
એટલે મેં તમારા બબેને ફોન કરું.
હા, તો તમે તાર કોક બાદામ લઈને જતા હોય તાર.
સાધન લઈ જાય મેકવા. તમે આવો તરત હો.
એ હા, રોડો.
હા.
મારા બેટા ભક્તો રાતના હેરાન કરે છે. હાય હા, તો રાતનો જોર આવે છે ને, લાઈટ પણ થતી નહીં. હાય, ચાલુ તો નહીં થતી. એ
એ બા, એ બા.
તમે રંગુજી બીવો છો?
એટલે બબઈ કેમ અડધી રાતના દોડીને આવો છો?
એટલે પોલીસ શું કરો? શું વાત કરું તમને હું?
ચમ શું શું?
મારે રિક્ષા ભૂત હતું.
અરે ના હોય.
હું તો નેસ આવ્યા એટલે.
એટલે તમને તમે તમે એ ભાળ્યું?
તમે તમે કેમ તમે આટલા બીવો છો?
એટલે હું આજ પોણતમાં ગયો તો અને આપણે ચાર ચોકમાં પહોંચે લેબડો રહ્યો, મારું બેટું આમ દુખાઈ ગયું.
હા હા,
અલ્યા એ મારો જીવ જોડે હું જેમ દોડ્યો તો પાવડો અને સંપલ નાખીને એવો દોડ્યો, મને ખબર જ નહીં હું ચીવરી પટિયું મારતો આવ્યો છું ઘરે.
તો હું તો નેસ આવ્યા છો તારે.
આ જો આ રોકડે ચેવો મેલા છે, ચેવો પડ્યો છો, શું પડતો પડતો આવ્યો છો, પગ નતા હેડી કે ધોળી ગયા તા.
હા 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 હા, હું તો નેસ નેસ આવ્યો છું.
આ તો જીવ આવ્યો ઘરે અને જીવ અને જીવણજી થઈ ગયા
જીવનજી તો જ્યાં ખેતરમાં શેડું વાફા જ્યાં છે એકલા.
ના હોય અને એકલા જીલા છે. એટલે આપણું કેવું તું તો હવે એને જોણ કરવી પડશે આપણે.
હા, જણ કરવી પડશે.
હાડો તો આપણે રૂપઈ જોડે જાતા આવો. રૂપઈ મેં વાત કરી હતી, રૂપઈ ઊંચા થઈએ તો મેં ઘર મેલ્યા પર આવે.
હાડો હાડો તાર.
હાડો તા હા જોઈ જોઈને હો વર રાખજો, મને તો બીક લાગે જબ્બર.
મને તો બહુ બીક લાગે. હાડો, જોઈને ઉતાર દો.
મારો સંપલ અહીંયા પડ્યા રહ્યો છે. રૂપઈ ના કર, મને તો બીક લાગે જબ્બર.
હા,
આ રૂપઈ ઊંચા રૂપઈ,
હું પણ ભેગા જ પણ.
અરે રંગુજી, શું શું?
અલ્યા રૂપઈ ગજબ થઈ ગયો છે. અલ્યા હું આ શું કહેતા છે કે ફોન આવ્યો તો રાતે ભક્તને લેવા જવાનું તો આ રાતે તો હોય ને રિક્ષા ભૂત બેઠું તું
હા, ના હોય બાબા,
હા હા.
હોય.
એવું એમ?
હવે અરે એમ કે છે કે જીવણજી તો ખેતરમાં શેડું વાંકવા ગયા છે.
તો હવે?
આ મારો બનાસકોઠો, આ હજારો.